હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગરમીઓમાં ઝટપટ તૈયાર થતો ક્રીમી અને મલાઈદાર બદામ શેકની રેસીપી. તો દૂધને વધુ ઉકાળવાની ઝંઝટ વગર એકદમ સરસ બજાર જેવો જ ક્રીમી અને મલાઈદાર બદામ શેક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બદામ શેક બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં એકદમ સરસ બજાર જેવો જ બદામ શેક બનાવવા અહીં મેં પચીસ નંગ જેટલી બદામ લીધી છે. હવે બદામની છાલ કાઢવા આપણે બદામમાં થોડુંક પાણી એડ કરીને છથી સાત કલાક અથવા તો આખી રાત માટે પલાળી દઈશું. અને જો તમારે જલ્દી હોય તો બદામને ગરમ પાણીમાં અડધો કલાક પલાળી દેવી, બદામના ફોતરા નીકળી જશે. તો બદામને આખી રાત પલાળ્યા પછી બદામ એકદમ સરસ પલળી ગઈ છે અને તેની છાલ આ રીતે સહેલાઈથી નીકળી જાય છે. હવે છાલ કાઢેલી બદામને મિક્સર જારમાં લઈ લઈએ અને બધી જ બદામની છાલ કાઢી લઈએ. હવે અહીં મેં અડધા કપથી થોડીક ઓછી એટલે કે છથી સાત ચમચી જેટલી ખાંડ લીધી છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ અને થોડુંક ઠંડુ દૂધ એડ કરીને બધી જ વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. આ પેસ્ટ સાથે બદામ શેક એકદમ સરસ બનશે. હવે બદામ શેક બનાવવા કઢાઈમાં એક લીટર દૂધ એડ કરી દઈએ. દૂધ ગરમ થાય એ પહેલાં દૂધમાંથી બે ચમચા જેટલું દૂધ એક બાઉલમાં કાઢી લઈએ અને ઠંડા દૂધમાં બે મોટી ચમચી એટલે કે દસ રૂપિયાના પેકેટમાં મિલ્ક પાવડર મળે છે તે એડ કરી દઈએ અને એક મોટી ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોર અથવા તો આરા લોટ પણ લઈ શકો છો. હવે દૂધમાં ઉભરો આવવા દઈએ. દૂધમાં ઉભરો આવે એટલે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈએ અને દૂધનો કલર એકદમ સરસ આવે તેના માટે થોડા કેસરના તાર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે બનાવેલી બદામની પેસ્ટ એડ કરીને તેને પણ દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને દૂધને પાંચ મિનિટ ઉકાળી લઈએ, જેથી તેની એકદમ સરસ ફ્લેવર દૂધમાં આવી જાય. તો પાંચ મિનિટમાં દૂધ ઉકળીને થોડું ઘટ થઈ ગયું છે. હવે મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડરની પેસ્ટને ચમચીથી હલાવી લઈશું અને દૂધમાં એડ કરીને હલાવતા રહીને ત્રણથી ચાર મિનિટ ઉકાળી લઈએ અને આજુબાજુ થયેલી મલાઈને પણ આ રીતે દૂધમાં એડ કરતા જઈશું. પેસ્ટ એડ કર્યા પછી દૂધને આપણે વધુ પડતું ઉકાળવાનું નથી, નહીંતર દૂધ વધારે ઘટ થઈ જશે.
તો ત્રણથી ચાર મિનિટમાં દૂધ ઉકળીને એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે તેમાં ફ્લેવર માટે અડધી ચમચી એલાયચી પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. હવે દૂધને આ રીતે હલાવતા રહીને ઠંડુ કરી લઈએ. દૂધ ઠંડુ થશે તેમ થોડુંક વધારે ઘટ થશે. તો આઠથી દસ મિનિટમાં દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ અને ઢાંકીને એકથી દોઢ કલાક ફ્રીજમાં ઠંડુ કરવા રાખી લઈએ. તો લગભગ દોઢ કલાક જેવું થઈ ગયું છે અને બદામ શેક એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને એકદમ સરસ ઘટ અને મલાઈદાર બદામ શેક તૈયાર થઈ ગયો છે. અને આ રીતે ચમચાથી જોતાં ચમચાના પાછળના ભાગને સારી રીતે કોટ કરી લે છે. હવે તૈયાર થયેલા બદામ શેકને સર્વ કરવા માટે ગ્લાસમાં કાઢી લઈએ. હવે ઉપરથી કાજુ બદામના ટુકડા અને પિસ્તાના ટુકડાથી ગાર્નિશિંગ કરી લઈએ. તો એકદમ સરસ બજારમાં મળે તેવો ઠંડો ઠંડો બદામ શેક બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.